પોરબંદરમાં એડવોકેટ નોટરી સાથે કન્સ્ટ્રક્શનના ધંધાર્થીએ 10 લાખની છેતરપીંડી કરી હોવાની પોલીસ ફરીયાદ નોંધાઈ છે. પોરબંદરના પેરેડાઈઝ વિસ્તારમાં રહેતા અને જૂની કોર્ટના કમ્પાઉન્ડમાં નોટરી તરીકે પ્રેક્ટિસ કરતા જગદીશભાઈ માવજીભાઈ કણકિયાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ પાંજરાપોળ રોડ પર આવેલા બાલાજી પ્રાઇડ નામની બિલ્ડિંગમાં ચોથા માળે આવેલી ચાર દુકાનો બાલાજી ડેવલપર્સના પ્રોપરાઇટર વાણિયાવાડ પર રહેતા પ્રશાંત અમૃતલાલ પૈડા પાસેથી તારીખ 25/5/2022ના રોજ રજિસ્ટર સાટા દસ્તાવેજથી રૂપિયા 12 લાખમાં લેવાનું નક્કી થયું હતું અને ચારેય દુકાનો પેટે જગદીશભાઈએ પ્રશાંતને 10 લાખ રોકડા અને બાકીના 2 લાખ 11 મહિનાની મુદત બાદ પ્રશાંત જ્યારે અઘાટ વેચાણ દસ્તાવેજ કરી આપે ત્યારે આપવાનું નક્કી કર્યું હતું. 11 મહિનાની મુદત પૂર્ણ થતાં જગદીશભાઈએ વારંવાર પ્રશાંતને દસ્તાવેજ કરી આપવા જણાવ્યું હતું, પરંતુ હજુ સુધી દસ્તાવેજ કરી આપ્યા ન હતા. તેથી જગદીશને શંકા જતા તેણે સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે તપાસ કરતા એવું જાણવા મળ્યું કે તારીખ 17/6/2022ના અમદાવાદના ધોલેરામાં દરબારગઢ વિસ્તારમાં રહેતા જયપાલસિંહ છનુભા ચુડાસમાને આ દુકાનનો વેચાણ કરી નાખી હતી. ત્યારબાદ પ્રશાંતને ફોન કરી અને રૂબરૂ મળી દુકાન વેચાણ બાબતે પૂછતા તેણે દસ્તાવેજ કરી આપવાની ખાતરી આપી હતી, પરંતુ હજુ સુધી પાકા ખત ન કરી આપતા પોતાની સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી થયાનું જાણતા જગદીશભાઈએ પ્રશાંત સામે છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.